ગુજરાતમાં હીલ સ્ટેશન ગણાતા ગિરનારમાં આરોહણ અવરોહણની સ્પર્ધા યોજાઈ. 39મી રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ અવરોહણની સ્પર્ધામાં ભાગ લેવા માટે રાજ્યભરમાંથી સ્પર્ધકોએ નામ નોંધાવ્યા હતા. વહેલી સવારે કડકડતી ઠંડીમાં 1200થી વધુ સ્પર્ધકો, જેમાં ભાઈઓએ 5500 પગથિયા, જેમાં બહેનોએ 2200 પગથિયા સર કરવાની દોટ મૂકી હતી. સિનિયર કેટેગરીમાં ભાઈઓમાં અમરેલીમાં સ્પર્ધક શૈલેષ વાઘેલાએ બાજી મારી.
2024-25 ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા કોમ્પિટિશન દર વર્ષે યોજવામાં આવે છે. એમાં હું ત્રીજી વખત, એટલે કે 3 વર્ષ સુધી, આ મારું ત્રીજું વર્ષ છે કે પાર્ટિસિપેટ કર્યું છે. અને આમાં 5500ની બોયઝ માટે 5500ની જે પ્રતિયોગિતા હોય અને 2 કલાકની અંદર પૂર્ણ કરવામાં આવે છે. એમાં ઘણા સ્પર્ધકો ઘણા અલગ અલગ ગામથી બિલોંગ કરે છે અને તેઓ પાર્ટિસિપેટ કરે છે. અને આમાં અમને આખા રસ્તે પૂરો સહયોગ અને સપોર્ટ મળે છે. પોલીસનો પણ વધારે સપોર્ટ મળે છે, કેમ કે કોઈ પણને જાનહાનિ થાય રસ્તામાં તો એ લોકો મદદ રૂપ થઈને અમને પહોંચાડે છે. પ્લસ કે મેડિકલ માટે પણ અમારા માટે બહુ યોગ્ય છે. અને નીચે મેડિકલ કંઈ પણને કંઈ પણ ખરોચ આવે તો પણ એ લોકો તાત્કાલિક અમારા માટે ઊભા રહી જાય છે. અને અમે વહેલી સવારે જે કોમ્પિટિશન ચાલુ થાય એટલે વહેલી સવારે બધા પાર્ટિસિપેન્ટ માટે તૈયાર થઈ જાય છે અને ફૂલ જોશથી કોમ્પિટિશનમાં ભાગ લઈએ છે. અને ફૂલ જુસ્સોથી અમને એમ થાય કે નહીં, અમે પાર કરી જ લેશું એવું દર વખતે અમે આવીએ છીએ. પણ એવું નહીં, ઘણા લોકો પાસ પણ થાય છે અને ઘણા લોકોની પ્રેક્ટિસ પ્રમાણે એ લોકોનો નંબર પણ આવે છે.